ધારાસભ્ય gopal italia છે, એમના ઉપર જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો ને એ બાદ ક્યાંક ને ક્યાંક ઘણું બધા તર્ક વિતર્ક થયા હતા અને ખાસ કરીને એવી પણ વિગતો સામે આવી કે આ એક કોંગ્રેસના કાર્યકર્તા છે. હવે આ સમગ્ર મામલે અરવિંદ કેજરીવાલ દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં જે વાત લખવામાં આવી છે, સૌથી પહેલા તો એના ઉપર નજર કરીએ. ખાસ કરીને મનોજ સોરઠિયા દ્વારા અહીં જે મૂકવામાં આવ્યું હતું કે આ વ્યક્તિ દ્વારા જૂતું મારવામાં આવ્યું છે અને એમાં પણ લખવામાં આવ્યું હતું કે gopal italia BJP કે ખિલાફ એક મજબૂત આવાજ હૈ, वो बीजेपी की गलत नीतियों के खिलाफ बोलता है तो कांग्रेस को क्या तकलीफ है, बीजेपी के खिलाफ लड़ाई लड़ो तो कांग्रेस हमला करवाती है, बीजेपी कांग्रेस का ये रिश्ता क्या कहलाता है। એ જ વાતને લઈને હવે જ્યારે અરવિંદ કેજરીવાલ મેદાન આવે છે અને તેમના દ્વારા પણ લખવામાં આવ્યું છે, ગુજરાત में आपकी बढ़ती लोकप्रियता ने बीजेपी और कांग्रेस दोनों को हिला दिया है। हम बीजेपी की नाकामयाबियों पर सवाल उठाते हैं, लेकिन दर्द कांग्रेस को क्यों हो रहा है, क्यों? એટલે ખાસ કરીને એવી પણ વાત કરવામાં આવી છે કે અત્યારે હાલ જે રીતે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે એના કારણે ભાજપ અને કોંગ્રેસ એ બંને ક્યાંક ને ક્યાંક હલી ગયા છે ને ભાજપની જે અત્યારે હાલ જે નાકામયાબો છે એના ઉપર સવાલ ઉઠાવવામાં આવે છે, તો પછી વાત અને જે પીડા છે કોંગ્રેસને કેમ થઈ રહી છે એવો પણ સવાલ પૂછવામાં આવ્યો છે. એ બાદ આ ઘટનાને લઈને લખવામાં આવ્યું છે કે Jamnagar में हमारे लोकप्रिय नेता और विधायक gopal italia जी पर कांग्रेस के कार्यकर्ता ने हमला कर दिया। ये हमला साफ बताता है कि गुजरात में बीजेपी कांग्रेस अब आपके खिलाफ एकजुट होकर लड़ रहे हैं, लेकिन दोनों पार्टियां सुन ले। એટલે ખાસ કરીને અહીં વાત પણ સંભળાવવામાં આવી છે, આપકે નેતા ન ડરતે હૈ ન ઝુકતે હૈ, ગુજરાત की जनता अब आपकी तरफ जाते हुए बदलाव का मन बना चुकी है और यही इन दोनों पार्टियों के घबराहट की वजह है। એટલે ખાસ કરીને અહીં પણ લખવામાં આવ્યું છે કે Jamnagar ની અંદર જે લોકપ્રિય નેતા અને ધારાસભ્ય gopal italia છે એમના ઉપર જે કોંગ્રેસના કાર્યકર્તાએ હુમલો કર્યો છે એ બાદ આ હુમલા ઉપરથી સાફ એવું કહી શકાય છે કે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ હવે આપની સામે એક થઈને લડી રહ્યા છે એવો આક્ષેપ પણ તેમના દ્વારા મૂકવામાં આવ્યો છે. અને ખાસ કરીને એ બાદ પણ લખવામાં આવ્યું છે કે બંને પાર્ટીઓ સાંભળી લે, આમ આદમી પાર્ટી છે કે તેના નેતા કોઈનાથી ડરતા નથી કે ન તો આગળ ઝૂકશે, પરંતુ ગુજરાતની જનતાનો જે આમ આદમી પાર્ટી તરફ અત્યારે હાલ બદલાવનો જે મન બનાવી ચૂકી છે એ જ દરેક મામલે ને ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસ અને ભાજપ છે એ લોકોમાં અત્યારે હાલ ગભરાટ જોવા મળી રહ્યો છે એવી પણ વાત અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને આપણે ગઈકાલથી જોયું હતું કે રાજકારણ ગરમાયું હતું, gopal italia ઉપર જે જૂતું ફેંકવામાં આવ્યું હતું એ બાદ આપણે જોયું હતું ઘણા બધા તર્ક વિતર્ક સર્જાયા હતા અને અંતે એવું સામે આવ્યું હતું કે આ એક કોંગ્રેસના કાર્યકર્તા છે, તેમના દ્વારા આ દરેક વાતને લઈને જૂતું ફેંકવામાં આવ્યું હતું એવી પણ ઘણી બધી વિગતો સામે આવી હતી. gopal italia છે એમને પણ અમારા માધ્યમથી એક ખુલાસો